દાહોદનું ચાકલિયા અંડરબ્રિજ વાહનો માટે બંધ કરવામાં આવશે. 15 ઓક્ટોબરથી લઈ અંડરબ્રિજ બંધ રહેશે. શેડના સમારકામને લઈ બ્રિજ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. બ્રિજ બંધ રહેતા વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા. દાહોદના સ્ટેશન રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. તો દેસલથી જીઆઈડીસી તરફ આવતા જતા વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. મુંબઈ દિલ્હી મુખ્ય રેલ માર્ગ નીચે આવેલો છે, જેને લઈ અને બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આવનારા સમયમાં આ રસ્તો બંધ કરવામાં આવશે, અંડરબ્રિજ બંધ કરવામાં આવશે, જેના કારણે સ્થાનિકોને લાંબો ચકરાવો ફરી અને જવાની ફરજ પડશે. દાહોદના સ્ટેશન રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. તો દેસલથી જીઆઈડીસી તરફ આવતા જતા વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. મુંબઈ દિલ્હી મુખ્ય રેલ માર્ગ નીચે આવેલો છે, જેને લઈ અને બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આવનારા સમયમાં આ રસ્તો બંધ કરવામાં આવશે, અંડરબ્રિજ બંધ કરવામાં આવશે, જેના કારણે સ્થાનિકોને લાંબો ચકરાવો ફરી અને જવાની ફરજ પડશે.